ભારત માતા કી જય બોલાતી હોય, આટલા બધી વસ્તી, એકમાત્ર ઠાકોર ભરતજી રામજીજી. મેં અહીંયા આવ્યા પછી મને જાણ થઈ કે બોડાલ ગામની અંદર પ્રથમ આર્મી મેન છે અને એના સ્વાગત માટે આટલી બધી વસ્તી ભેગી છે. ફરી એકવાર જય થાય જોરથી, ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે, વંદે. Thank you. હવે ખરેખર વસ્તી જોઈને જ એવો લાગે છે કે ખરેખર આનંદ આજે બોડાલ ગામની અંદર છે. અને કેમ ના હોય, એક યુવાન આજે દેશની રક્ષા માટે નાની ઉંમરની અંદર લગભગ 18થી 19 વર્ષની ઉંમરે આજે અગ્નિવીરની અંદર એ પોતાની ટ્રેનિંગ પૂરી કરીને આજે પરત ફર્યા છે. ઘણાને એવું હશે કે ક્યાંક નોકરી મળી છે, ક્યાંક નોકરી મળી નથી. આ સખત મહેનતનું પરિણામ છે અને એ મહેનત કેવી રીતના થાય એ આવા કોચિસ શૈલેષભાઈ જેવા અને અમારા રસિકજી આર્મી મેન. કદાચ વરઘોડો જોતા ઘણા લોકોના ગામની અંદર પ્રશ્ન હશે કે આ ભાઈ ભરતજીને તો ઘોડા ઉપર બેઠા છે, પણ આ બીજો કોણ બેઠો છે? પ્રશ્ન હતો કે નહીં? હશે જ. આવો રસિકજી. આ અમારા સાથી મિત્ર અને ઠાકોર સમાજ લાઇબ્રેરી ડીસાનું નામ સાંભળ્યું છે? એની અંદર 350 કર્મચારીઓ દ્વારા સંચાલિત આ લાઇબ્રેરી અને એ લાઇબ્રેરીની અંદર આખા ડીસા ઠાકોર સમાજે એક કર્મચારી મંડળની અંદર જવાબદારી આપી છે અને એ કર્મચારી મંડળે રસિકજી ઠાકોરને જવાબદારી આપી છે અને એ સુપેરા સંચાલન દ્વારા આજે ખરેખર કહેતા આનંદ થાય, 121 ઘરની અંદર સરકારી નોકરીઓ આવી ચૂકી છે. ગુજરાતની અંદર કદાચ આ પહેલી એવી લાઇબ્રેરી હશે કે 2 વર્ષ પહેલા જે પોલીસ કોન્સ્ટેબલનું પરિણામ આવ્યું હતું એની અંદર એક સાથે 22નું લિસ્ટ હતું. 22 છોકરાઓ પોલીસ કોન્સ્ટેબલની અંદર લાગ્યા હતા અને આ પરીક્ષાની અંદર હમણાં જ અઠવાડિયા પહેલા પરિણામ આવ્યું, કદાચ તમે બધાને ખ્યાલ હશે. એટલે હવે તો પરીક્ષા પણ એટલી ટફ થઈ ગઈ છે, એટલી સખત મહેનત કરવી પડે છે, છતાં પણ આ લિસ્ટની અંદર 21 છોકરા અને છોકરીઓ, 6 છોકરીઓ, દીકરીઓ અને 15 યુવાનો સરકારી નોકરીની અંદર લાગ્યા છે. તો બધાને આ ખૂબ મહેનતનું પરિણામ છે. ઠાકોર સમાજ કર્મચારી મંડળ અને ઠાકોર સમાજ લાઇબ્રેરીનું એક સૂત્ર છે, હર ઘર નોકરી. અહીંયા ઢુવાની અંદર રસિકજી પહેલી વાર આર્મીની અંદર પ્રથમ વ્યક્તિ તરીકે એમણે શરૂઆત કરી હતી. આજે 14 આર્મી મેનો ઢુવા ગામ એકલાની અંદર છે.
એ જ શરૂઆત આજે ભરતજીએ બોડાલની અંદર કરી છે. પ્રથમ વ્યક્તિ તરીકે આર્મીની અંદર જોડાયા છે. હવે જવાબદારી અહીંયા બેઠેલા યુવાનોની છે. માત્ર આ જે સન્માનનો કાર્યક્રમ છે, ગામથી માંડીને આટલા સુધી થયો, એ માત્ર ભરતજીનું સન્માન નહોતું, એ શિક્ષણનું સન્માન હતું. અને શિક્ષણ શું કરી શકે છે એ હવે તમને દેખાશે. બોડાલ ગામ એ સમૃદ્ધ ગામ છે. ગામની અંદર શિક્ષણનું પ્રમાણ પણ બહુ સારું એવું છે અને એનું ઉદાહરણ મેં જાતે નિહાળ્યું છે. મારી સ્કૂલની અંદર આ જ ગામની સાત દીકરીઓ અભ્યાસ કરી રહી છે અને એ મેરિટના આધારે પ્રવેશ કરે છે અને મેરિટ એમનું હાઈ છે, એટલા માટે જ આજે મોડલ સ્કૂલ ડીસાની અંદર તેઓ અભ્યાસ કરી રહી છે. અને માત્ર અભ્યાસ નહીં, તમામ એક્ટિવિટીની અંદર તેઓ અગ્રેસર છે. મને ખરેખર ગૌરવ થાય છે. અહીંયા કિરણ પણ બેઠી છે મારી સામે. જિલ્લા કક્ષાની કબડ્ડીની સ્પર્ધાની અંદર અત્યારે ડીસા તાલુકાની અંદર એનું નામ છે. એટલે દીકરીઓને પણ તમે અહીંયા ગામ લોકોએ બહાર મૂકી છે, એના માટે સૌથી પહેલા બધાને ધન્યવાદ આપું છું અને સૌથી વિશેષ ધન્યવાદ આપીશ હું અહીંયા ભરતજીના માતા પિતાને કે પ્રથમ તમે એવી એક શરૂઆત કરી છે કે જે આ બોડાલ ગામ માટે દિશા સૂચક બની રહેશે. ગામની અંદરથી ઘણો બધો સાથ અને સહકાર ઠાકોર સમાજ લાઇબ્રેરી ડીસાને પણ મળે છે. પહેલી વાર જ્યારે અમે અહીંયા બોડાલ ગામની અંદર લગ્ન પ્રસંગની અંદર આવ્યા હતા રમેશભાઈના ઘેર, રમેશજી કયો ગયા, તો એમણે લગ્નના ખર્ચ તો ઘણોય કર્યો હતો, પણ એની અંદરથી પણ એમણે ખર્ચને એમ અમને જાહેર કર્યું કે થોડોક ખર્ચ લાઇબ્રેરીમાં શિક્ષણ પાછળ કરીને 21,000 રૂપિયાની દાનની શરૂઆત એમણે કરી હતી. અને એના પછી દરેક પ્રસંગોની અંદર જ્યાં જ્યાં લગ્ન પ્રસંગો થાય છે ત્યાંથી લાઇબ્રેરીને કંઈક ને કંઈક તો યોગદાન મળે છે. તો શિક્ષણ પ્રત્યે આવું યોગદાન આપતા રહેજો. જ્યાં પણ આવા યુવાનોને તૈયાર કરવામાં આવે છે, પ્રેક્ટિસ કરાવવામાં આવે છે, ત્યાં યુવાનોને પણ તૈયાર કરાવજો. ઘણા યુવાનો મનની અંદર માની લે છે કે ભાઈ, નોકરી કેવી રીતના મળે છે, પણ તમે ઘરની બહાર નીકળશો તો નોકરી તો સહેલી છે. આજે પણ ડીસા લાઇબ્રેરીની અંદર 200 વિદ્યાર્થીઓ બેઠા છે. એટલા માટે આવનારા સમયની અંદર આપણે એવી આશા રાખીએ કે સૌથી વધારે સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ જોડાય. બોડાલ ગામની અંદર એક શરૂઆત થઈ છે, એ બદલ સૌ ગ્રામજનોને અને ખાસ કરીને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ખૂબ ખૂબ આભાર સૌનો, અહીંયા અમને બોલાવી સન્માન કર્યું અને ખાસ કરીને ઠાકોર સમાજ કર્મચારી મંડળના અમારા સભ્ય શ્રી રસિકજીનું જે વરઘોડો કર્યો, અમને ખરેખર ગર્વ છે કે માત્ર રસિકજી નહીં, પરંતુ આજે 350 કર્મચારીઓ એ ઘોડા ઉપર બેઠા હતા. Thank you very much. આભાર.